નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાં ભૂતિયો હાહાકાર મચાવી રહ્યો હોય છે અને એવામાં આ લક્ષ્મણ ભુવો આવે છે અને તેના ગોગા મહારાજની ચોકીદારી આ સુંદરપુરના આખા રાજ્યમાં મૂકી દીધી છે. અને હવે જ્યારે આજે ભૂતિયો આ સુંદરપુરના કિલ્લામાં પહોંચવાની કોશિશ કરે છે ત્યાં તો તે પ્રવેશ કરી શકતો નથી અને મુખ્ય દ્વારેથી પણ તે અંદર જઈ શકતો નથી. તેથી ભૂતિયાએ યુક્તિ કરી અને એક નાનકડા ગામડામાં પહોંચી અને ત્યાંથી આ સુંદરપુરની સીમામાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યાં તો એક કાળો મોટો સાપ આવી અને ફેણ માંડીને આડો ઊભો રહી ગયો અને ભૂતિયાને અંદર જવાની ના પાડતો હોય એમ ડોલવા લાગ્યો. ત્યારે ભૂતિયો ઘણી કોશિશ કરે છે, પરંતુ આ નાગ ભૂતિયાને અંદર જવા દેતો નથી. ત્યારે ભૂતિયો કહે છે કે કોણ છો તમે અને મને આમ કેમ રોકો છો? ત્યાં તો એ નાગ એટલું બોલ્યો કે ભૂતિયા, હું તને ઓળખું છું અને હવે સુંદરપુરમાં આવવાના તારા સપના છે ને એ અધૂરા રહી જશે, કારણ કે હવે આ સુંદરપુરની રક્ષા સાક્ષાત હું ગોગો મહારાજ કરું છું. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે પણ ગોગા મહારાજ, મેં તમારું શું બગાડ્યું છે? અરે મને અંદર જવા દો, મારે એક જરૂરી કામ છે, એ કામ પૂરું કરી અને હમણાં હું બહાર આવી જઈશ. ત્યાં તો ગોગા મહારાજ હસતા હસતા એટલું કહે છે કે ના ભૂતિયા ના, મને મારા ભુવાએ અહીંયા ચોકીદારી સોંપી છે. હવે તો કોઈ દેવીને પણ આ સુંદરપુરમાં જવું હોય ને તો મારી રજા લીધા વગર એ શક્ય નથી, અને તને તો આ સુંદરપુરમાં જવા દેવાની ચોખ્ખી ના પાડવામાં આવી છે, તો હવે તું સુંદરપુરમાં જવાના સપના છોડી દે. ત્યારે ભૂતિયો પણ કહે છે કે ગોગા મહારાજ, તમે જે કહેતા હોય એ, પરંતુ આ ભૂતિયો છે ને એ સુંદરપુરના રજવાડાને જીતવા માટે આવ્યો છે અને મહારાજને મેં ત્રીસ દિવસનો સમય આપી ચૂક્યો છે, હવે ઓગણીસ દિવસ બાકી છે અને ઓગણીસ દિવસમાં ભૂતિયો આ રજવાડું જીતી લેશે. ત્યાં તો ગોગા મહારાજ પણ કહે છે કે ભૂતિયા, ઓગણીસ દિવસમાં રજવાડું જીતવાની વાત તો દૂર, ખાલી તું એકવાર આ સુંદરપુરમાં તો આવી જો, પછી હું જોઉં છું કે તું કેટલો બહાદુર છે. ત્યારે ભૂતિયો કહે છે કે અત્યારે તો હું જાઉં છું, પરંતુ જો સુંદરપુરમાં જઈ અને જો બધું તહેસ નહેસ ના કરું તો મારું નામ પણ ભૂતિયો નહીં, અને અત્યારે ભલે તમે ચોકીદારી કરી રહ્યા. આમ કહીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ ગોગા મહારાજ મનમાં વિચાર કરે છે કે આ ભૂતિયો જરૂર કાંઈક નવી ચાલ તો ચલવાનો છે, પરંતુ એને ખબર નથી કે તેનો સામનો આજે કોની સામું થયો છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના સમયે ગોગા મહારાજ ભૂતિયાને જોઈ રહ્યા છે કે ભૂતિયો શું કરી રહ્યો છે. અને પછી તો ભૂતિયો મનમાં વિચાર કરે છે કે આ ગોગા મહારાજ મને આ રજવાડામાં આમ તો નહીં જવા દે, મારે કાંઈક નવી યુક્તિ કરવી પડશે. અને આમ આટલો વિચાર કરી અને અડધી રાત્રે ભૂતિયાએ એક જોગી બાબાનો વેશ ધારણ કર્યો. અને ત્યારે ભૂતિયો જેવો જોગી બાબા બની ગયો એની સાથે જ તેને ગોગા મહારાજ જોઈ જાય છે. અને જોયા પછી ગોગા મહારાજ અડધી રાત્રે પહોંચે છે એમના ભુવા લક્ષ્મણના સપનામાં અને લક્ષ્મણ ભુવાને જઈને કહે છે કે હે ભુવા, જાગે છે કે પછી સૂતેલો છે? આજે હું ગોગો તને કંઈક કહેવા આવ્યો છું. ત્યાં તો લક્ષ્મણ ભુવાજી બે હાથ જોડી અને અડધી રાત્રે સપનામાં વાતો કરી રહ્યા છે કે બોલો ગોગા મહારાજ, તમે શું કહેવા આવ્યા છો? ત્યારે ગોગા મહારાજ કહે છે કે હે ભુવાજી, તમે મને આ સુંદરપુરના આખા કિલ્લાની જે મને ચોકીદારી સોંપી છે ને, ત્યાં એક ભૂતિયો આવી અને અંદર કિલ્લામાં પ્રવેશ કરવાની ઘણી કોશિશ કરી હતી, પરંતુ મેં ગોગા મહારાજે એને અંદર આવવા દીધો નથી. પરંતુ હવે હું તમને વાત કહું ને એ ધ્યાનથી સાંભળજો. આવતીકાલે ભૂતિયો સુંદરપુરમાં આવવાનો છે અને એ પણ એક સાધુનું રૂપ ધારણ કરી અને આ સુંદરપુરના રજવાડામાં આવવાનો છે. પરંતુ ત્યારે તમારે કાંઈ કરવાનું નથી, પરંતુ એને પકડી અને સીધે સીધો એક પાંજરામાં પૂરી નાખવાનો છે અને પાંજરામાં પૂર્યા પછી તમારે એ પાંજરાની ચોકીદારી મને સોંપી દેવાની છે, તો આ ભૂતિયા નામનું જળ સાવ મટી જશે. ત્યારે આટલી વાત સાંભળી અને લક્ષ્મણ ભુવો કહે છે કે ભૂતિયો આમ જોગી બનીને કેમ આવવાનો છે અને એની પાછળ એનું કારણ શું છે મહારાજ? ત્યારે ગોગા મહારાજ એટલું કહે છે કે ભૂતિયો જોગી બનીને કેમ આવવાનો છે અને તેની નવી ચાલ શું છે એની તો મને કાંઈ ખબર નથી, પરંતુ મેં એને ભૂતિયામાંથી એક જોગીનો વેશ ધારણ કરતા જોયો છે, એટલા માટે આવતીકાલે ભૂતિયો જોગીના રૂપમાં તે આપણા રજવાડામાં આવવાનો છે. આ વાત કહેવા માટે હું આવ્યો છું. ત્યારે ભુવાજી એટલું કહે છે કે ભલે ગોગા મહારાજ, તમે અમારા ભેળા રહેજો તો ભૂતિયાની સામું પણ લડી લઈશું. ત્યારે ગોગા મહારાજ કહે છે કે ચિંતા કરવાની જરૂર નથી, હું ગોગો હંમેશા તમારા ભેગો છું. આમ કહી અને ગોગા મહારાજ અંતર ધ્યાન થઈ ગયા અને વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે સ્નાન કરીને લક્ષ્મણ ભુવો ઝડપથી ચાલતો ચાલતો મુખ્ય દ્વાર ઉપર આવે છે અને આવીને કહે છે કે મહારાજ મહેલમાં હાજર છે. ત્યારે રામુ કહે છે કે હા ભુવાજી, મહારાજ તો હાજર જ છે. ત્યારે લક્ષ્મણ ભુવો રામુને એટલું કહે છે કે રામુ, અહીંયા કોઈ જોગી આવે ને તો એને સીધે સીધો મહેલમાં અંદર મોકલી દેજો અને હું અત્યારે મહારાજની પાસે જઉં છું અને મહારાજની પાસે જઈ અને મારે એક અગત્યની વાત કરવી છે. ત્યારે રામુ કહે છે કે કાંઈ વાંધો નહીં ભુવાજી, તમે જેમ કહો એમ અમે કરવા તૈયાર છીએ. અને આમ પછી તો લક્ષ્મણ ભુવો ચાલતો ચાલતો પહોંચે છે સુંદરપુરના રાજ દરબારમાં અને ત્યાં મહારાજ દરબાર ભરીને બેઠા છે. ત્યાં લક્ષ્મણ ભુવો પહોંચીને એટલું કહે છે કે મહારાજ, મારે તમને એકાંતમાં વાત કરવી છે. ત્યારે મહારાજ કહે છે કે ભુવાજી આવો આવો, પહેલાં અહીંયા ચા પાણી તો કરો. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે મહારાજ, ચા પાણી કરવાનો સમય નથી, મારી વાત ધ્યાનથી સાંભળો અને મારી સાથે ચાલો, એકાંતમાં હું તમને કંઈક કહેવા માગું છું. ત્યારે મહારાજ અને લક્ષ્મણ ભુવો એક અલગ કક્ષમાં જાય છે અને ગયા પછી મહારાજ કહે છે કે બોલો ભુવાજી, આમ અચાનક આવ્યા છો તો એવી તો કઈ વાત આવી પડી છે? ત્યારે લક્ષ્મણ ભુવો એટલું કહે છે, બે દિવસથી મેં ગોગા મહારાજને તમારા આ કિલ્લાની ચોકીદારી સોંપી છે, ત્યારથી ભૂતિયો તમારા રજવાડામાં આવ્યો છે? ત્યારે મહારાજ કહે છે કે ના ભુવાજી, ત્યારથી ભૂતિયો રજવાડામાં આવ્યો જ નથી. ત્યારે આટલી વાત સાંભળીને લક્ષ્મણ ભુવો કહે છે કે તો હવે ભૂતિયાને પકડવાની વેળા આવી ગઈ છે અને મને સાક્ષાત ગોગા મહારાજે સપને આવીને કીધું છે કે આજે ભૂતિયો એક સાધુનો વેશ ધારણ કરી અને તમારા રજવાડામાં આવવાનો છે અને જેવો તે સાધુ બની અને તમારા રજવાડામાં આવે ને એની સાથે જ તેને તમારે પકડી લેવાનો છે અને આ વાત મને ગોગા મહારાજે જાતો જાત કરી છે, માટે આપણે આપણા સૌ માણસોને તૈયાર કરી અને આ ભૂતિયાને પકડી લેવાનો છે. ત્યારે આટલી વાત સાંભળતા જ મહારાજ રાજીના રેડ થઈ ગયા અને કહે છે કે હે ભુવાજી, તમે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યા છો અને હવે તો એ ભૂતિયાને પકડવાનો અવસર પણ ખૂબ જ સારો મળી ગયો છે અને અત્યારે જ મારા સેનાપતિને અને રામુને બોલાવું છું અને એમને હું સમજાવી દઉં છું. અને મિત્રો, આમ પછી તો લક્ષ્મણ ભુવો અને મહારાજ બંને ચાલતા ચાલતા પહોંચે છે બહાર અને બહાર પહોંચી અને એમના બધા જ સિપાહીઓ, સેનાપતિ અને રામુને બોલાવવામાં આવે છે અને બધાને કહી દેવામાં આવે છે કે આજે ભૂતિયો આ રજવાડામાં આવવાનો છે અને એ પણ એક સાધુનો વેશ ધારણ કરી અને પછી આવવાનો છે, તો આપણે તેને પકડી લેવાનો છે અને પકડી અને સીધો આ ભુવાજીના હવાલે કરવાનો છે. પરંતુ ભૂતિયાને ખબર ના પડવી જોઈએ કે તેને ખબર પડી ગઈ છે, માટે આપણે આપણી રીતે કામ કરવાનું છે. અને આજે ભૂતિયો એ સાધુ બનીને આવે ને એની સાથે ખરાબ વર્તન કરવાનું નથી, એક મહાત્માની જેમ તેને અંદર લાવવાનો છે અને અંદર લાવ્યા પછી તેને આ ભુવાજી કહે ને એ રાઉન્ડમાં બેસાડવાનો છે અને બેસાડતાની સાથે જ ઉપરથી એક પાંજરું આવશે અને ભૂતિયાને પકડી લેશે. અને આવી યોજના બનાવી દેવામાં આવી છે. અને પછી સૌ કોઈ પોતપોતાની જગ્યા ઉપર લાગી ગયા છે અને સવારના અગિયાર વાગ્યાનો સમય બન્યો અને મુખ્ય દ્વાર ઉપર ભૂતિયો આજે એક સાધુ બની અને અલખ નિરંજનના નાદ સાથે મુખ્ય દ્વાર ઉપર આવે છે. ત્યારે રામુ મનમાં વિચાર કરે છે કે આવ ભૂતિયા આવ, તારી જ રાહ જોઈને બેઠો હતો. ત્યારે ભૂતિયો પણ મનમાં વિચાર કરે છે કે રામુ, આજે તો તને પણ ખબર નહીં પડે કે આ ભૂતિયો શું બનીને આવ્યો છે. અને પછી આ સાધુ રામુને કહે છે કે હે સિપાઈ, મારે તમારા રજવાડામાં જવું છે અને મહારાજનું મારે અગત્યનું કામ છે. ત્યારે રામુ કહે છે કે કાંઈ વાંધો નહીં બાબા, આ તમારા માટે દ્વાર ખુલ્લા જ છે, તમે બિંદાસથી જઈ શકો છો. ત્યારે ભૂતિયો હસતો હસતો સુંદરપુરના કિલ્લામાં પ્રવેશ કરે છે અને પછી તો એક એક સિપાઈ, એક એક સેનાપતિ તેને જોઈ જાય છે અને દૂરથી આ સાધુ મહેલ તરફ આવી રહ્યા છે. ત્યારે ઝરૂખામાં બેઠો બેઠો લક્ષ્મણ ભુવો અને આ મહારાજ પણ જોઈ રહ્યા છે. અને પછી મિત્રો, ભૂતિયાને કેવી રીતે વશમાં કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.